ધારી પોલીસ વિભાગની સ્પેશિયલ ડ્રાઈવ નશાકારક પદાર્થના વેચાણ ટ્રાફિક નિયમ ભંગ અને રોમિયો ગીરી સામે કડક કાર્યવાહી ધારી પોલીસે શહેરમાં નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ ટ્રાફિક નિયમ ભંગ અને રોમિયો ગીરી અટકાવવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું રાજ્ય સરકારના જાહેરનામા પાલન હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી સ્પેશિયલ ડ્રાઈવ મુખ્ય ઉદ્દેશ્ય ગાંજો રોલિંગ પેપર સ્મોકિંગ પરફેક્ટ રોડ જેવા નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ અને તેને લગતી પ્રવૃત્તિઓ પર અંકુશ લગાવવાનો હતો પોલીસ

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે